નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. વરસાદને લઈને ગુજરાતમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતના વીસથી વધુ જિલ્લાઓમાં વરસાદનું જોર વધી શકે છે. સાવચેતી રાખવાની પણ આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અમદાવાદના દસક્રોઈ અને બનાસકાંઠાના વડગામમાં તો માત્ર થોડાક કલાકોમાં જ નવ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હવામાન વિભાગે લેટેસ્ટ અપડેટ જાહેર કરતા આગામી ત્રણ કલાક માટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ફરી રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિતના તેર અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જે ચિંતાજનક પરિસ્થિતિ સૂચવે છે. મિત્રો, અમદાવાદ અને બનાસકાંઠામાં આ પણ ફાટ્યો હતો. વરસાદની તીવ્રતાનો અંદાજ એ વાત પર લગાવી શકાય કે અમદાવાદના દસક્રોઈ તાલુકામાં અને બનાસકાંઠાના વડગામમાં માત્ર ગણતરીના કલાકોમાં જ નવ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આ અતિભારે વરસાદને કારણે બંને વિસ્તારોમાં જનજીવન સંપૂર્ણપણે અસ્તવ્યસ્ત થઈ ગયા હતા. રસ્તાઓ પર પાણી પણ ભરાઈ ગયા અને નીચાણવાળા વિસ્તારોમાં લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. મિત્રો, હવામાન વિભાગની લેટેસ્ટ અને ચિંતાજનક આગાહી વિશે વાત કરીએ તો આ પ્રવર્તમાન પરિસ્થિતિ વચ્ચે હવામાન વિભાગે કરેલી નવી આગાહી અનુસાર આગામી ત્રણ કલાક માટે રાજ્યના ચાર જિલ્લાઓમાં ફરી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓ છે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા. આ ચારેય જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે, જેના કારણે લોકોને વધુ હાલાકીનો સામનો પણ કરવો પડી શકે છે. એલર્ટની વાત કરીએ તો રેડ એલર્ટ ધરાવતા જિલ્લાઓ ઉપરાંત રાજ્યના અન્ય તેર જિલ્લાઓમાં પણ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં સમાવેશ થાય છે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ. આ એલર્ટ સૂચવે છે કે આ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ શકે છે અને જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાવાની સંભાવના રહેલી છે. નાગરિકોને બીજી તરફ બહાર ન નીકળવા અને સુરક્ષિત સ્થળોએ રહેવા પણ વિનંતી કરવામાં આવી છે. સ્થાનિક તંત્રને પણ સાવચેતી રહેવા અને કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહેવા નિર્દેશ આપવામાં આવ્યા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.